પતંગબાજીના ઉત્સાહ વચ્ચે મૂંગા પક્ષીઓની વેદનાને વાચા આપવા માટે રાજકોટમાં કરુણા અભિયાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વમાં આકાશના રાજા ગણાતા પક્ષીઓ પતંગની જીવલેણ દોરીથી ઘાયલ ન થાય અને જો થાય તો તેમને ત્વરિત સારવાર મળે તે માટે તંત્ર અને સેવાભાવી સંસ્થાઓ સજ્જ બની છે. રાજકોટમાં ત્રિકોણ બાગ ખાતે કરુણા મેડિકલ કેમ્પનો વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાનમાં સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી પક્ષીઓની સારવાર કરવામાં આવશે. વિશેષ કરીને બારથી પંદર જાન્યુઆરી સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં સોળ જેટલા મેડિકલ કેમ્પ કાર્યરત રહેશે.
મારું નામ ગૌરાંગ ઠક્કર છે. એક જ વસ્તુ કહીએ કે આપણે અત્યારે આપણો તહેવાર છે મકર સંક્રાંતિ, એટલે પતંગ ઉડાડવાનો. પતંગ ઉડાડવાની ના નથી, પણ આપણે પશુ પક્ષીઓનું જેટલું ધ્યાન રાખી તો એટલી કેઝ્યુઅલિટી ઓછી થાય. અને જ્યાં તમને એમ લાગે છે કે ક્યાંય પક્ષીને કંઈ બી પ્રોબ્લેમ થયો છે, થઈ ગયું છે, તો તાત્કાલિક અમારો કોન્ટેક્ટ કરો. અમારો નંબર બધે ફ્લેશ થયેલો છે, તો અમારા વ્યક્તિ લઈ જશે, અથવા અમારા ચાર જગ્યાએ કંટ્રોલ રૂમ છે, મેઇન કંટ્રોલ અમારો ત્રિકોણ બગીચો છે, ત્યાં તમે તમે પક્ષી મોકલશો તો અમે એનો જીવ બચાવી શકશો. આ આપણે લગભગ છેલ્લા બાવીસ વર્ષથી આપણે કેમ્પ કરી રાખી છે અને ગયા વખતે બે હજારથી વધુ પશુ પક્ષીઓને આપણે જીવતદાન આપી ચૂક્યા. અત્યારે ડૉક્ટરની ટીમ ગણો તો બાવીસ ડૉક્ટરની ટીમ છે અને ટોટલ સોથી વધુ જણાનો સ્ટાફ છે જે ખડે પગ આપણી સાથે છે. અમને એક જ વસ્તુનો વિચાર આવ્યો કે જ્યારે અમે જોયું કે જે રઝળતા પશુ પક્ષીઓ અને ઢોરો છે એનો કોઈ ઈલાજ નથી કરતો, ન ઈલાજ થવાને કારણે એ લોકો ગમે ત્યાં મરી જાય છે, એના માટે આપણે આ વસ્તુ ચાલુ કરી. અત્યારે બધા પક્ષીઓ આવે છે, કબૂતરથી લઈ વાઇલ્ડ એનિમલથી લઈ બિલાડી લઈ કૂતરા લઈ ગાયો લઈને બધા પશુ પક્ષીઓ અહીંયા આવે છે અને વાઇલ્ડ એનિમલ બી આવે છે. અમે છેલ્લે હમણાં ગયા વર્ષે તો હાથીના મોતિયાનું ઓપરેશન કરેલું છે.
મારું નામ ડૉક્ટર નિલેશ પાડલિયા. હું મદદનીશ પ્રાધ્યાપક તરીકે જુનાગઢ વેટનરી કોલેજમાં ફરજ બજાવું છું. હું અને મારી ટીમ અહીંયા કરુણા અભિયાન અંતર્ગત તારીખ ચૌદ અને પંદરના રોજ અહીંયા સારવાર માટે ઉપલબ્ધ છીએ, સારવાર અને શસ્ત્રક્રિયા માટે કરુણા ફાઉન્ડેશન. જનરલી પક્ષીઓમાં કબૂતર છે કે બીજા નાના મોટા વન્ય વર્ગના પક્ષીઓ પણ આવી શકતા હોય છે. કબૂતરમાં વધારે પડતી ઇન્જરી હોય છે અને એમાં પાંખના ભાગે ફ્રેક્ચર, માથાના ભાગે ઈજા થતી હોય છે, પગમાં નાની મોટી ઈજા અને ફ્રેક્ચર થતા હોય છે. તો એની જરૂરિયાત મુજબની સારવાર કરીને આગળ સર્જરી કરવી કે નહીં એના માટેનું ડિસિઝન લેતા હોય છે. અત્યારે અમારો જુનાગઢથી હું અને મારા સાથે ટીમ સાથે પંદરથી વીસ ડૉક્ટરો અહીંયા ઉપલબ્ધ છીએ, જે અલગ અલગ રાજકોટના જુદી જુદી જગ્યાએ સેન્ટર ઉપર સેવા આપે છે.